નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ચણાના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જેમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો શરૂઆત કરીએ મિત્રો. ચણાની બજારમાં નીચી સપાટી પર ભાવ બે તરફી અથડાઈ રહ્યા હતા. જ્યારે મિત્રો, વર્તમાન સંજોગોમાં ચણાની બજારમાં ખાસ કોઈ વેપાર નથી અને આગામી દિવસોમાં બજારમાં વેપાર કેવા થાય છે તેના ઉપર જ આગળની ચાલનો આધાર રહેલો છે. તો મિત્રો, કાબુલી ચણાના બજારની વાત કરીએ તો આજે ઘટ્યા ભાવથી રૂપિયા 200નો સુધારો જોવા મળ્યો હતો. આપણે મિત્રો રાજકોટ જિલ્લાની વાત કરીએ તો રાજકોટમાં દેશી ચણાના ભાવ ગુજરાત મિલ્સ 3માં રૂપિયા 1060થી લઈને રૂપિયા 1080 રહ્યા હતા. જ્યારે સુપર 3માં રૂપિયા 1080થી લઈને 1095 ભાવ રહ્યો હતો. જ્યારે મિત્રો, કાંટાવાળામાં રૂપિયા 1000થી લઈને રૂપિયા 1150 ભાવ રહ્યો હતો. તો મિત્રો, કાબુલી ચણામાં ભાવ બીટકીમાં રૂપિયા 1050થી લઈને રૂપિયા 1105 રહ્યો હતો. V2માં રૂપિયા 1170થી લઈને રૂપિયા 1280 રહ્યો હતો. જ્યારે મિત્રો, કાબુલીમાં રૂપિયા 1500થી લઈને રૂપિયા 2180નો ભાવ રહ્યો હતો. તો મિત્રો, રાજકોટમાં નવા ચણાના ભાવ નેટ ગોડાઉન ડિલિવરીનો ભાવ રૂપિયા 5550 હતો. જ્યારે મિત્રો, નવી દિલ્હીની વાત કરવામાં આવે તો નવી દિલ્હીમાં નવા ચણામાં રાજસ્થાન લાઇનના ચણાનો ભાવ રૂપિયા 5795 અને એમપી લાઇનનો ભાવ રૂપિયા 5700 રહ્યો હતો. ભાવમાં રૂપિયા 25નો સુધારો થયો હતો. તાન્ઝાનિયાના આયાતી નવા ચણાના ભાવ રૂપિયા 5600 રહ્યા હતા. જ્યારે મિત્રો, ઓસ્ટ્રેલિયાના ભાવ રૂપિયા 5800 રહ્યા હતા. તો સુદાન કાબુલીનો ભાવ રૂપિયા 6400 રહ્યો હતો. હાજર બજારમાં ચણાના ભાવ આકોલા દેશીમાં રૂપિયા 6025થી લઈને રૂપિયા 6050 રહ્યા હતા. જ્યારે મિત્રો, લાતુર મિલ ક્વોલિટીના ભાવ રૂપિયા 5800થી લઈને રૂપિયા 5900 રહ્યા હતા. તો મિત્રો, રાયપુર મહારાષ્ટ્ર લાઇનના ભાવ રૂપિયા 6125થી લઈને રૂપિયા 6150 રહ્યા હતા. જ્યારે મિત્રો, ઇન્દોરના કાંટાવાળાના નવાના ભાવ રૂપિયા 6100 રહ્યા હતા. તો ઇન્દોર કાબુલી ચણાનો ભાવ 42-43 કાઉન્ટમાં રૂપિયા 11,600 રહ્યો હતો. 58-60 કાઉન્ટનો ભાવ રૂપિયા 8750 વોટ થયો હતો અને ભાવમાં રૂપિયા 200 વધ્યા હતા.